હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રીંગણનું ભડથું. દેશી ભાણું બારે મહિના ભાવતું બધાને, વધારે શિયાળામાં ખવાય છે, પણ બારે મહિના પણ કરી શકાય. એના માટે મેં થોડા મોટા અને આમ મીડિયમ સાઇઝના ત્રણ રીંગણ લીધા છે. હવે એને આવી રીતે છે ને આપણે છાલ કાઢવાની છે, પણ આટલી આટલી તમે જે જોઈ શકો છો એટલી જ. અને હવે એને ટૂથપીકથી યા તો ફિર ચપ્પાથી આવી રીતના તમારે અંદર હોલ કરી લેવાના છે, આવી રીતે ચપ્પુ ભરાવીને, જેથી કરીને આપણે જ્યારે એને બાફવા મૂકીએ ને ત્યારે અંદરથી બહુ ઝડપથી અને સરસ રીતે બફાઈ શકે. રીંગણનું ભડથું ફ્રેન્ડ્સ બહુ જ મોસ્ટ પોપ્યુલર ડીશ છે, બધાને જનરલી ભાવતું હોય છે અને એને ભાખરી સાથે, રોટલી સાથે અને એસ્પેશિયલી બાજરાના રોટલા સાથે ખાવાની બહુ જ મજા આવતી હોય છે. શિયાળામાં બનાવીએ તો આપણે બહુ બધા લીલી શાકભાજી અંદર એડ કરી શકીએ, પણ હું ઉનાળામાં અત્યારે એટલા માટે બતાવું છું કે અમુક વસ્તુ અવેલેબલ ના હોય તો પણ અત્યારે આ રીતે બનાવી અને એવો જ ટેસ્ટ મળી શકે છે. તો આવી રીતે મેં ત્રણેય રીંગણને ઉપરથી થોડી થોડી છાલ કાઢી એની અને આવી રીતે જે ઉપરનું જે ડીટીયું છે એ રહેવા દેવાનું છે એનું. અને હવે સહેજ સહેજ બધે આખા રીંગણમાં ફરતે તેલ લગાવી લેવાનું છે, જેથી કરીને તમે જ્યારે એની છાલ કાઢો તો ફટફટ નીકળી જાય, ચોટેલી ચીપકેલી ના રહે અને ચડવામાં પણ બહુ સરસ રીતે એકદમ બફાઈ જાય. તો હવે ત્રણેય રીંગણને મેં આવી રીતે તેલથી ગ્રીસ કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે જો તમારે મીન્સ ચૂલો કે એવી રીતનું કોઈ વસ્તુ હોય તો એમાં પણ બાફી શકો છો. હું સીધા એને ગેસ સ્ટવ ઉપર મૂકું છું. આવી રીતે જુઓ, તમે જોઈ શકો છો, ગેસ સ્ટવ ચાલુ કરી દેવાનો છે. અને ઘણા કુકરમાં પણ બાફતા હોય છે, પણ સૌથી બેસ્ટ ટેસ્ટ ચૂલામાં કે મીન્સ એ ટાઈપનું કંઈ ભઠ્ઠા લાકડીમાં કે એમાં શેકો એનો આવતો હોય છે, અને આપણી પાસે એ અવેલેબલ ના હોય તો આવી રીતે ગેસ પર ડાયરેક્ટ મૂકીને શેકી શકો છો. વજનમાં અઢીસો ગ્રામ જેટલી મેં ડુંગળી લીધી છે અને ત્રણસોથી ચારસો ગ્રામ જેટલા રીંગણ છે. લીલી ડુંગળી અઢીસો ગ્રામ જેવી લીધી છે. હવે જુઓ તમે, રીંગણને આવી રીતે થોડી થોડી વારે ફેરવતું રહેવાનું છે, જેથી કરીને આખું બધી સાઈડમાં સરસ રીતે ફરતું ચડી જાય. આવી રીતે જુઓ, અને પછી એવું લાગે કે હવે થઈ ગયું છે તો આવી રીતે ચપ્પુ ભરાવીને ચેક કરી લેવાનું છે. જો થોડો હાર્ડ પાર્ટ લાગે છે તો હજી એને ચડવા દેવાનું છે, એ સાઈડ ફેરવી દેવાનું છે આવી રીતે.
એટલે જ્યાં હાર્ડ રહી ગયું હોય ત્યાં ચડી જાય. જો, એકદમ મસ્ત રીંગણ આપણું શેકાઈ ગયું છે બધી બાજુથી મસ્ત. હવે એને એક પ્લેટમાં લઈ અને પાંચેક મિનિટ સુધી ઠરવા દેવાનું છે. થોડું નોર્મલ ઠંડુ થઈ જાય એટલે આવી રીતે જુઓ તમે, આવી રીતે એની છાલ ઉતારી લેવાની છે બધી જ, એકદમ ક્લીન કરી દેવાનું છે રીંગણને. આ ડીશ ફ્રેન્ડ્સ એવી છે કે જે તમને બપોરે બી બનાવી શકો, રાતના જમવામાં પણ બનાવી શકો છો, શિયાળાની ઠંડીમાં પણ બનાવી શકો છો અને ઉનાળાની ગરમીમાં પણ એનો ટેસ્ટ લઈ શકો છો. આવી રીતે એકદમ ક્લીન થઈ જાય એટલે એનો આગળનો જે હાર્ડ પાર્ટ છે, જે એનું ડીટ્યુ છે, એ આવી રીતે આપણે રિમૂવ કરી દેવાનું છે ચપ્પાથી. અને પછી એને સરસ રીતે એકદમ જો તમે મેસરથી ઈચ્છો તો એને મેસરથી પણ મેશ કરી શકો છો, પણ હું અહીંયા ચપ ચપ્પાની મદદથી આવી રીતે કટ કરી રહી છું, જેથી કરી એના જો સેજ સેજ નાના નાના પીસીસ આવે છે ને ખાવામાં, તો એનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. જુઓ, તમે જોઈ શકો છો, આવી રીતે મેં ટોટલી બધું જ મેશ ચપ્પાથી જ કર્યું છે, છરીથી જ કર્યું છે. જુઓ, એકદમ સરસ સોફ્ટ થઈ ગયું છે ને. અને હવે આપણે બે ટમેટાં લીધા છે, જેને મેં ક્રશ કરી લીધા છે, અને આદુ લસણની પેસ્ટ લીધી છે એક મોટી ચમચી જેટલી, અને અઢીસો ગ્રામ જેટલી લીલી ડુંગળી લીધી છે. હવે આપણે એક પેનમાં તેલ મૂકીશું. આપણે અહીંયા લીલું લસણ, લીલા મરચાં એ બધું પણ નાખી શકીએ છીએ. આપણે વન ફોર્થ ચમચી જેટલી રાઈ અને જીરું એડ કરીશું, એટલું ને એટલું જ. હવે એટલી જ હિંગ લેશું આપણે વન ફોર્થ ચમચી જેટલી. તેલ આવી જાય એટલે આમાં તમે ફ્રેન્ડ્સ બાફીને પણ ટમેટું, પછી મરચું છે એ તમે શેકીને પણ નાખી શકો છો. હવે આપણે લીલી ડુંગળી એડ કરી દેવાની છે, જે આપણે ઝીણી ઝીણી સમારીને લીધેલી છે. એકદમ દેશી સ્ટાઇલ તમને બનાવતા શીખડાવું છું, સિમ્પલ, ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી અને ઝડપથી બની જાય એવી રેસીપી. આને રીંગણનો ઓળો પણ કહેવાય છે અને ભડથું પણ કહેવાય છે. જો હવે ડુંગળી એમ થાય કે બે મિનિટ થોડી સતળાઈ ગઈ છે, એટલે આપણે જે આદુ લસણની પેસ્ટ હતી એ એડ કરવાની છે. આ જ ટાઈમે અગર તમે લીલું લસણ નાખવા ઈચ્છો છો તો લીલું લસણ પણ અત્યારે એડ કરી દેવાનું છે. હવે ટમેટાં જે આપણે ક્રશ કરીને રાખ્યા હતા એ નાખવાના છે. જો તમને ભાવે તો તમે એને ઝીણા ઝીણા સમારીને પણ ઉમેરી શકો છો.
હવે જુઓ, એકદમ સરસ રીતે સતળાય છે, તેલ છૂટું પડવા લાગ્યું છે. તેલ છૂટું પડી જાય એટલે પછી આપણે એમાં રીંગણનું જે આપણે મેશ કરેલું છે બાફેલા રીંગણને એ એડ કરી દેવાના છે. આવી રીતે તેલ એકદમ સતળાઈ જાય એટલે પછી એને મિક્સ કરી લેવાનું છે બધુંય. આમાં તેલનું પ્રમાણ થોડું વ્યવસ્થિત રાખવું, બહુ વધારે પણ નહીં. જુઓ, સતળાય છે. હવે આપણે એમાં એક ચમચી જેટલું લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે, અડધી ચમચી જેટલી હળદર ઉમેરી છે, ધાણા જીરું પાવડર એક ચમચી જેટલો અને સ્વાદ મુજબ આપણે એમાં મીઠું નાખવાનું છે. હવે ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસિપીઝ બધી ગમતી હોય તો તમે જરૂરથી તમારા ગ્રુપમાં, સર્કલમાં શેર કરજો. તમે બનાવીને કમેન્ટ કરજો કે તમે કઈ રીતે બનાવો છો, એમાં કઈ રીતે તમે અલગ અલગ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરતા હોય તો એ જણાવજો. મારો ટેસ્ટ તમને કેવો લાગ્યો એ જણાવજો અને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જુઓ, બધું નાખી અને હલાવી લીધું છે આપણે બધું મિક્સ કરી અને સૌથી છેલ્લે આપણે એમાં ગરમ મસાલો એડ કર્યો છે અડધી ચમચી જેટલો. હવે એને મિક્સ કરી લેવાનો છે આવી રીતે અને એકાદ મિનિટ માટે બસ ચડવા દઈ, જેથી કરીને મસાલા સરસ રીતે એમાં મિક્સ થઈ જાય અને મસાલા પણ ચડી જાય. એટલે ચડવા દઈ આવી રીતે. જો સાઈડ સાઈડમાં જે તેલ છૂટું પડી ગયું છે એ થઈ જાય એટલે બસ આપણે કોથમીર નાખી અને એને ગાર્નિશ આવી રીતે કરી લેવાનું છે. તૈયાર છે આપણો રીંગણનો ભડથું, રીંગણનો ઓળો. હવે આપણે એને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું અને દેશી ભાણું, બાજરીનો રોટલો, દેશી ઘી, લીલી ડુંગળી, ગોળ સાથે એને સર્વ કરી દીધું છે. છે ને મોઢામાં પાણી આવી જાય એવી રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.